શિવાજી લેતા હતા.
અમે વળી ઊંઘી જ રહી છે.
તારે આ ઊંચા શિવાજી એવું કહે છે.
એટલે શિવાજી,
અરે તમે શું ઊંઘાઈ ગયા?
એટલે હરખુજી તમે છો?
હા,
એટલે તમે ખોટા બોલ્યા પર હું સમકા આનું કરતો હતો
એ કોઈ નહીં સમકાવા. અમે સમકેલા છીએ, અમે બીવાય છે, બીકુણ છે.
કે તો બીવું છે કે નહીં વાર
એટલે બે હો કે
તારે હેડો બદનામતા આવશે.
બે
ના, આજ તો હું નહીં આવતો હવે.
કેમ
આ રૂ પડ્યું છે કે એટલે
રૂ શોખ પડ્યું? રૂ કોણ લઈ જાય?
હા, એ નેણિયું ઉખાડું કૂતરાએ કર્યું રૂ.
ઈ સો પડ્યું, કૂતરો કોઈ ના વેરે કે કોઈ કૂતરો રૂ તો ના ખાઈ જાય કે
ના હરખુજી, આ કેટલું વેર્યું છે તાકજો. ભાવ કેટલો છે હાલ તો?
એમ.
હા,
હરખુજી નહીં લીધા હોય હેડો ના, ટટ્ટુ માણસ છે, તમને ખબર નહીં
આ તો પણ બદનામ હોય તો જીવ હોય ને ખોળ્યું નહીં.
તારે. હા
તારે
એટલે ટટ્ટુ મોણો છે આમ ભજનમ ના આવતો હરખુજી. અરે હું તમારા
આવતા એટલે તમને કીધું લઈને હેજ્યા હતા.
હેડો
પણ અત્યારે આ રૂ હું પડ્યું છે, હમણાં કૂતરો વેરી નાખે મારે બધું.
હારો હેડો, અમે ભજનામ જતો હતો.
હારું.
હા,
હરખુજી તમે હરુપાના લઈને આને, હું તો આવત જ ના,
એટલે ભજનામ જવું પડે.
પણ મારે બે વિવાહ છે એટલે
એ વાત આજે કોઈક આમંત્રણ આલે તો આપણે જવું પડે ને ભજનમાં જ ને તો કોઈક જાણવા મળે.
એ તો બરાબર છે, પણ તમે હળજીને હળજો ન, તમે જો બેહો ને ત્યાંથી ઊભા જ નહીં થતા. બસ
એટલે ભજન હારે હેડતો હોય, રમતો જોગી રે એ જીઆયો નગરમાં, એવો ભજન હેડતો વાગતો હોય અને હેડવાન મન થાય.
વાત સાચી છે, પણ બે હોય જાય રડું પાડું હોય કૂતરો ફેંચી નાખેલો.
એ વાત છેડો હાથ આવશે રાત તો.
હા તારે
હા,
બે જણા છે હજ્યા તો એમ હું એરડા ઓર રાખવા જજો, રોદડા આવે છે કે એરડા ખાઈ જાય છે.
અમે ભજનમ જશો અને તમે
પણ રાતુજી તમારા ક્ષેત્ર તો હમણાંથી હોય છો હેડ્યા છો
અહીંયા કોરે મોરે બધા ઝાટકા મશીન બોચેલા છે અને શિવાજી માં ઝાટકા મશીન નહીં બોચેલું.
એમ.
ઓવે આ અહીંયા કોરે કોરે થઈને નીકળી જાય રો.
ના હોય તો એક કામ કરો, મોડા દાદો હેડો અમારા રે બદનામ હાલ.
પદનામ તો મારે આબુ હતું પણ મને અહીંયા બેસતા જોર આવે છે.
એટલે બદનામ બે તો જોર આવે હરખુજી.
ભજન બે તો જોર આવતું છે પણ એને આબો ના હોય.
તમે બે જણા છો ને, તમે બે જણા સંત છો અને અમને ભજન ગાતા આવડતું નહીં, તમને તો સારું ગાતા આવડે છે.
હા હા,
એટલે આ હરખુજી ભજન વાપરીને રમવા મળે છે, તમને ખાલી બે તો વાપરતા જોર આવે છે અહીંયા.
આપણે તો ભાઈ બદનામ છે એટલે આનંદ મંગળ બધું ભૂલી જ
તારે
અમને ભજનનો રહ નહીં, તમને બે જણા ભજનનો રહ વધારે છે કે તમે દાડો ઉગીને કાયમી ગામમાં ભજન હોય છે, તમે દાડો ઉગીને કાયમી જો છો બે જણા.
જશે. હા, એટલે આ ભક્તિનો રંગ લગાડવો પડે. મીરાબાઈ લગાડ્યો તો જ મૂર્તિમાં સમય ગયા હતો તારે.
તારે
એટલે
પણ એવું સમય ના પણ રંગ તો લગાઈ કે
તમે બે જણા મૂર્તિ બનીને હમાઈ જાજો રા.
અમારે હમાવું નહીં, પણ અમારે ખાલી ભક્તિ જ કરવી છે. નોમ લેખ ભાઈ
રાતોજી ચોક બહાર નીકળતા રહો તો ચાર માણસો હારા માણસો ઓળખી ગયો.
તારે.
એ તો ઓળખશે અમન તો અમે
પણ હવે આ તો ગુજરાત તોડણ છે, ખાઈને મોસાન ગુજરાત તોડે, ખાઈને પડે હેઠા તારે.
બસ ઘરને ખેતર જ કરો જિંદગી.
સાલ છે. તમે તાર હવે બદનામ જો અને હું ખેતરે વર રાખું ને મારે તો એડા રોદડા ખાઈ જાય.
હાલ તો એમ જ તાર ખાઈ જ જાય છે. ઘણી વાર રાખશે ને એમ ઘણા ખાહે.
ઓવે તાર એ હારું મોડું થઈ જાય, રોદડા આવ્યા છે ને તો બધા એડા ખાઈ જાય છે.
એટલે ચિયો છે?
શિવાજી, કેમ આવી ટાટનામાં બહાર ઊંઝા છો?
ઓ રાધુજી, આ રૂ પડ્યું છે કેટલે?
ઓહો હો હો, શિવાજી, રૂ તો તમારું ઘણું ઉતર્યું છે લ્યા.
હા, આપણે તો ભગવાને ઘણો આલ્યો છે.
એમ? હા,
અને તમે વસીને ચમે જા છો?
હું તો એરડાઈ ઓર રાખવા ગયો છું. પેલી મેં ઝાટકા મશીન બોજેલા હતા કે આ જો વાર બોજેલો નતો, કીધું તમારું મશીન ને આગળ જો ભાદરો તેમાં.
ઓમ પાથરો ના હેડવાનો રાતનો.
પણ તમારો છે ઝાટકા મશીન બોજેલું હોય છે તેમાં.
વચેલા નહીં, અહીંયા વાંચી વાંચીને હરો તો.
પણ વાંચવા જે પેલી માં ઝાટકા મશીન હોય છે કે આજે અહીંયા બે ક્ષેત્રમાં આડું હેડવાર જોઈએ છે કે અહીંયા આડું નીકળો ને તો ઝાટકા ચાલુ હોય છે.
હા,
આ તેમાં હોય કોઈને વાર બોચેલા નહીં જી.
ના હોય વાયર નહીં વચેલા.
આજ મારે રોજડા આવે છે કે એરડા ખાઈ જાય છે.
રોજડાનો ત્રાસ બધે ને છે રાધુજી.
હા,
અમે કપા આટલો એમ રૂ આવ્યું છે ને, રોજડેની ઓર રાખીને બેઠો ને તારે નકર રોજડે ભોય પડતું કરતો રૂ.
ઓવે હજી તે બાર ઢગો કરીને મેલ્યો છો તમે?
બારે તાર બારે જ મેલો ને, હવે ભરાયો એટલે સિદ્ધપુર ભેગું.
હો, ભરાવું છે? ચાર ભરાવું છે?
હવે હમણાં જ નહીં ભરાવું, કોણ થોડો ભાવ સડે એટલે ભરાવું.
હા, ચાલે. હાલ તો 2000 રૂપિયા ભાવ છે.
થોડો.
2000 રૂપિયા ભાવ છે.
પડી 2100 તો જ ભરાવું છે, સડવાનો છે ને ભાવ.
ઓવે લ્યો તાર હું નીકળું.
હારું હારું.
હો કે એ સારું. કોક આડિયા કરવી પડશે, જેમ કે રૂનો ઢગો છે મોટો, મોટી 2-4 માણસો છે ને તો 100,000નું રૂ થાય. ગેડુજી કન જવું પડશે. ગેડુજી,
રજુ ચેમ અત્યારે આવ્યા છો તમે રાતના?
શું કરો છો?
આ ઊંઝા છો ચેમ રાતના શું કરો?
તમારું કોમ હતું.
શું કામ હતું કહો બેહો.
એક ઠકોન ચોરી કરવા જાવ ને તો રૂનો ઢગો પડ્યો છે મોટો, આવી પડ્યો.
હા, ચોય ચોય રૂનો ટકો વળી કયો જોઈને આવ્યા તમે?
શિવાજીને જોઈને આવ્યા છું, મોથી ત્યાં મન રૂ છોડશે ને તો 100,000નું રૂ થાય.
હા હા, એવું?
હોવે
પણ શિવાજી ઓરાશી નહીં છે
હોર રાશિને તો શું ગુંજા.
તો ચમ ચમ સુરવાત આવવાનું?
એ તો હું બધી આડિયા કરું છું.
એ ઊંઝાથી સુરવાત આવવાનું ચમ ચમ એમ કીધું તમે પહેલે તો.
એ તો આપણે સોર છે જો બે મણ તમે, મણ હું, 2 મણ અને નક દોઢ મણ દોઢ મણ ઉપાડીને લાવશે કે દોઢ મણ તમે નહીં ઉપાડી કહો?
હા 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 હા, હું કજીએ ના ઉપાડી કું, એટલું ઉપાડી કું હું મને જ ઉપાડી ગયા
ચમ દોઢ મણના પૈસા મણના પણ 2000 રૂપિયા છે.
તો મને ઉપાડી ગયો, હું તો ઘણું ના ઉપાડી ગયું.
આજ એક કલાકમાં 2000 રૂપિયા શું ખોટા છે કહો?
જસ કરી આપણે બે નહીં જાવ, આપણે ત્રણ જણા છે.
તો કોણ કોણ તેન જણા
પુરાજીને લઈ જરા.
પુરાજીને પણ શું લ્યા ભાગ પડાવવા લઈ જવા છે આપણે બે ને તતન તતન હજાર રૂપિયા આવશે.
એટલે પુરાજી જેટલું રૂ ઉપાડ ખબર છે, એક દાડો ખબરની બોરી એકલા ઉપાડી પડી બનાસકાંઠામાં સોરવા જતા છે.
હા એમ તો આખો બોરો ઉપાડશે રૂનો.
ઓવે એ એકલા ઉપાડી નાખ્યો બોરો.
એક બોરો અહીંયા ઉપડાવો છે ને એ અડધો અડધો બોરો આપણે બે જણા ઉપાડશે.
ઓવે ઈયન લઈ ગયો, પૈસા થોડા આવે છે ઈયન.
તો ના હોય ને તો પોસમણ સમણ લાવવાનું કે આજે કે પેલા સીધું 12,000 નું થાય ભરું.
હા હવ મહિનો તો આવું જ નહીં પડે ચોરી કરવા.
એટલે હેડતું તાર.
હડો પાકલો લેવા જવાનું વળી.
પુરાજી હાજર હશે?
પુરાજી કેરું દશક તારી.
લેડો તાર પુરાજી કન.
હળો.
લેડો.
લે તારું ચપ્પલ ઊંધું પડ્યું છે.
તું તો કોણ?
આ બેઠા લે આ પુરાજી.
પુરાજી,
રાધુજી,
કેમ આટલા બેઠા છો?
અને એ બાંધી રાત થઈને બેઠા હો.
તારે આજ તો આખો દાડે જે ખાધું નહીં, ઘરમાં કોઈ દોણા છે નહીં, દળાઈને શું ખાવું અને પૈસા ગતું વાપરવા છે નહીં.
ઓવે. આજ મજૂરી કરો?
મજૂરી કરતે જોર આવે છે ને તમે સંગ છોડી મિલ્યો તારના તો ઘરે પૂછી મરી જહો કોણ.
આજે અમે તમારા સંગ કરવા આવ્યા છો.
પણ માર તો તમાર સંગ નહીં કરવો, તમાર સંગ કરું તો વળી હું તો રખડી જુરો.
ના, આજ રખડાવા નહીં, આજ તમારે રૂપિયા ભેળા કરવા છે, નોટો ભેળા.
એવું છે એમ?
ઓવે.
શું નોટો ભેળા કરશો તમે?
આજ એવી વસ્તુ છે ને, જેટલી ઉપાડી કોઈ એટલી આમ એકલા રૂપિયાના ઢગા જ.
એટલે એવી તમે શું વસ્તુ લઈને આવ્યા છો?
એવી વસ્તુ લઈને આવ્યા છો તારા મેં
અમે લઈને નહીં આયા, વસ્તુ એક કોઈ પડી છે.
લેવા જવાનું છે.
ઓય
શું પડી છે એટલે?
એ પડી શિવાજીને પડ્યું છે રૂ.
રૂ પડ્યું હે?
ઓવે.
2000 રૂપિયા છે.
મણના 2000 થી વિચાર કર દો.
અને રૂ તો પાછું વજનમાં ફોરવું આવે.
હો
આજે આપણે ત્યાં જવાનું છે,
લહડો ઉપાડતા આવે બોરા બોરા. આજ તો આખો બોરો ભરીને લાવવો રહ્યો, 50,000 નું લાવરો એકલો.
પણ એમ એકલા નહીં મળે પાછું, ત્યાં ભાગ કરવાના છે.
ડાયરેક્ટ જેમ જેમ જાહન પાસ
ત્રણ ભાગ.
ઓવે. અને કોઈ લાવી છે ભરવા?
ફરવા ઠેલી લે રેડો ને.
હેડો તાર ઠેલી મરીશ લેરી.
હા
અને હું શું કહું છું, પેલા શિવાજી છે ને બીવરાવાના છે, એટલે છે ને તમે બીવરાવજો પાછા.
હ, એટલે બીવરાઈ તો નોખો જોવા શિવાજી ઘરમાં ઉભા રહે છે.
હારું હેડો તારે.
ચમ ચમ બીવરાઈ નાખશો રા
એ તો મારા પાસે આઈડિયા છે, એ તો હું મારે આઈડિયા
તમારે ઓછી જાય. ચમ ચમ બીવરા છે એમ કીધું પેલા.
આપણે ખબર છે તમે પેલું કર્યું હતું, તમને યાદ છે?
ઓવે, એ તો મને ખબર છે.
ઈ ટાઈપ અહીંયા બીવરાવાના છે.
લહડો, એ તો મારી વાત કરે આપણે.
લેડો તાર.
શું ખખડાવે છે? કોઈ છે નહીં. કૂતરો છે શું? કૂતરો જ હશે. શું ખખડાવે છે આવું? કૂતરો છે, ખખડાવે છે શું આવું? વાજે જરો શું? ત્યાં સપનું હતું કે અરે હકીકત હતું. હવે મારે ઊંઘવું ને, હવે મારા છે ને કર્મ જ ઊંઘવું છે.
ગેડુજી, શું આટલા બધા બીવો છો?
કોમ થઈ ગયું હો. શિવાજીને તો એવા બીવરાયા છે ને,
હા,
એટલે આ
ગોદડા મોસો લઈને બધું ઘરમાં પેહી ગયા.
ઉભા રહો, હું આસ્તે આસ્તે લેવરાવું બધું. તમે
ભુરાજી તો મન બીવરી ગયા છે, બોલો.
ખતરનાક બીવરાયા હોય એમ તો.
વળીને લમણો બાર નહીં કરે. ઓય, આપણે બધું રૂ પડી જાય ને તો હવે ખબર નહીં પડે શિવાજી.
હવ.
ઓય
એટલે કેટલું વેચ્યું છે તમે તો.
ગેડુજી, તમને નથી ખબર કે અમે આડિયા ચીવી લાબાના છો?
ના,
તમે જ બીવાઈ ગયા છો.
મોજ બીવાઈ ગયો છો.
હું હારે ના આવે તમે આટલા ઉભા ના રહો તમે પાછા.
હવે આપણે અતુલ કર હડો.
ના આવું યાર.
લેડો, થેલીયું લાવી છે ને?
ઓ ઠીક લાઈ, આ લાઈ જો.
લેડો, હાર તો ફટાફટ હેડો.
હા હા, ઠીક લાઈ તમે હેડો. શિવાજી આવશી જો.
હવે શિવાજી તાકી અને આ ગોરા.
પુરાજી તમે ભરાઈ ગયું.
આજે અમે રાતુજી બે ભરા ફટાફટ રાતુજી.
ઘણો અવાજ ન કરો.
પકડો પકડો ભરાઈ પકડો. હું પૈ આવું ફટાફટ ખાલી.
બોરો લાબા નતો કીધું
એટલે બોરા બે ત્રણ લઈને આવવાનું હતું આજ તો.
બોરા ચોય એટલા
તાર. આ ગેડુજી તો બે થેલી લઈને આયા છે, શું કરવાનું કોઈ હેડો.
હારલા થઈ રહ્યા ને, હું બોરા બનાવરાવા ડોશી હારલા જ નતા.
પણ તમારે ભુરાજીને કહેવાનું હતું.
ધુરાજીને લાવવા પડે ને.
તારે મને હવેળું કીધું હતું, હું બોરા બે ત્રણ ના બની ના ખવડાવું.
તારે
આ રાધુજી મને હવે કીધું છે ને.
પણ ભુરાજી આવી આઈડિયા નથી કે શિવાજીને હેરું બાર ઢગો છે.
આ રાધુજી હતા ને જો આયા તો
તારે આ તો હું એડે ઓટો મારવા જતો હતો.
હા, આપણે પેલું આટલું નોખતા વળી આવે લેવા હેડો.
આટલું બધું દૂરે પડે બધું.
હોય તો એમ કરો
ઓય હંતાડા પર ઓળતું હતું.
ઓય ના અંતર આવડે ખબર પડી જાય.
ગેડુજી, બે મણ ભરવો છો દબાઈ દબાઈ.
ઓય દબાઈ દબાઈ ભરે બે મણ. એક મહિનો છે ચોરી કરવા જ નતા ઉપર રાધુજી.
ભરો ને.
એટલે ભરવડાવો ગેડુજી, આજે થોડું ઊણું રહી ગયું છે.
પેલી લઈને આયા હતા રાધુજી.
આ મારો બનાસકોઠો આ.